અમારે વરસાદ આવ્યો તે રાતે આવી ગયું ઓસીતોનું પાણી સાહેબ. એમાં કોઈ અમને ધ્યાન ના રહીને ઓસીતોનું પાણી આવી ગયું ગામમાં. ઓવરફ્લો ફૂલ વરસાદ નાના ધાર પડ્યો હતો અને કારણેથી પાણી ફૂલ આવી ગયું. અમારે કોઈ ઘર વખરી સામાન બધું તણાઈ ગયું હોય અને કોઈ ઢોર ઢાંખર અમારા વાસુડા નાના નાના બધું તણાઈ ગયું હોય અને કોઈ સરકાર જો સહાયતા કરશે તો બરાબર, એને અત્યારે અમારી જોડે કંઈ પણ વધ્યું નથી.
બહુ પરિસ્થિતિ ખરાબ હતી ને આ બધું પાણી ચારકોર ભરાઈ ગયું ને આ વાડી વિસ્તાર છે અને બહુ નુકસાન બહુ છે અને બહુ ગંભીર હાલત છે ને આ 2-3 દિવસથી આ હું બધું ખાવાનું અનાજ નથી મળ્યું, એવી બધી ગંભીર હાલત છે સાહેબ. અને ઘરની ચારેકોર બધી ઘરની વરખડી બધું બગડી પલરી ગયું છે, કોઈ કાંઈ વસ્તુ રહી નથી. ગોદડા બધું સરસેમાન કોઈ ટોટલ બગડી ગયું છે.
શું માંગ છે તમારી?
અમારે સરકાર કોઈ સહાય આપે એવું અમારી માંગ છે સાહેબ.
બહુ પરિસ્થિતિ હતી અમારી અને અમારે ખાવા પણ પહેરવા લુગડા નહોતા વધ્યા, બધું તણાઈ ગયું હતું પાણીમાં. અને રહેવા અમારે કંઈ નહોતું વધ્યું, બધું તણાઈ ગયું, ગોદડો બોદડો બધું તણાઈ ગયું હતું અને ખાવા પીવાનું બધું અનાજ તણાઈ ગયું હતું. બે દી ભૂખા રહીને અમે બે રાત કાઢી.
અચ્છા, શું માંગ છે તમારી?
માગ સાહેબ, તમે દેતા હોય સરકારમાં મને લાભ ગરીબ માણસને તો સારું હે, નકર અમારે તો કંઈ નથી વધ્યું, બધું તણાઈ ગયું હે.